વડોદરા શહેરમાં વર્ષો જૂની સોસાયટીઓમાં ગટર લાઇન જૂની થવાને કારણે લોકોને ડ્રેનેજની સમસ્યાનો સામનો કરવો પડે છે. વોર્ડ નંબર સાતમાં આવેલ સાધના નગર સોસાયટી પણ વર્ષો જૂની સોસાયટી છે. વિસ્તારની ડ્રેનેજ લાઇન પણ વર્ષો જૂની હોવાથી લોકોને ડ્રેનેજ ચોકઅપ સહિતની સમસ્યાઓ હતી. સ્થાનિકો દ્વારા પોતાની આ સમસ્યા સ્થાનિક ચૂંટાયેલ પ્રતિનિધિઓને જણાવી હતી. લોકોની રજૂઆત સ્થાનિક ચૂંટાયેલ પ્રતિનિધિઓ દ્વારા સ્થાનિક ધારાસભ્ય તેમજ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળુ શુક્લને જણાવી હતી, જે રજૂઆત પર તાત્કાલિક કામ કરાતા જનભાગીદારીથી ત્રેવીસ લાખથી વધુના ખર્ચે લગભગ આઠસો મીટરની લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તના અવસરે ધારાસભ્ય બાળુભાઈ શુક્લએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે જૂની ગટર લાઇનના પ્રશ્નો જોતા નવીન ગટર લાઇન નાખવાના કાર્યનું આજે ખાતમુહૂર્ત કરાયું છે. જૂના જે કનેક્શનો છે તે નવીન લાઇન સાથે જોડાણ કરી તમામ નાગરિકોને એક નવીન લાઇન મળી રહે તેવું આયોજન કરાયું છે, જેથી આ વિસ્તારમાં ફરી ડ્રેનેજના પ્રશ્નો ન ઉદ્ભવે. તેઓએ રાવપુરા વિધાનસભા વિસ્તારમાં લોકોને આંતરમાળખાકીય સુવિધાની જરૂરિયાત હોય તો ચૂંટાયેલ પ્રતિનિધિઓને જાણ કરાય, જે કામોને પરિપૂર્ણ કરવા પ્રયત્નો કરાશે તેમ જણાવ્યું હતું.
સાધનાનગર સોસાયટી જે વોર્ડ નંબર સાતમાં આવેલી છે, એ ખૂબ વર્ષો જૂની વડોદરાના જૂના સોસાયટીઓમાંની એક સોસાયટી છે. આ વિસ્તારની ડ્રેનેજ લાઇન અત્યંત જૂની થવા હોવાના કારણે આ વિસ્તારના નાગરિકોએ અમારા તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠનના તમામ કાર્યકર્તાઓની સામે જ્યારે રજૂઆત કરી ત્યારે જનભાગીદારીથી આ ત્રેવીસ લાખથી પણ વધારે કિંમતનું લાગતથી લગભગ આઠસો મીટર જેટલી લાંબી આ લાઇનનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જૂના જે કનેક્શનો છે, તમામ ઘરોના કનેક્શનો નવી લાઇન સાથે જોડાણ કરીને તમામ નાગરિકોને એક સાથે નવી લાઇન મળે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ આ બાજુની જે એક નવી લાઇન નાખેલી છે તેના અંદર જોડાણ થશે, જેથી કરીને આ વિસ્તારમાં ડ્રેનેજનો ફરીથી પ્રશ્ન ઉદ્ભવે નહીં. આપના માધ્યમથી વડોદરા શહેરના અને ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના મારા તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ આ પ્રકારની કોઈ આંતરમાળખાકીય સુવિધાની જરૂરિયાત હોય તો એ વિસ્તારના અમારા કાર્યકર્તાઓ અથવા ચૂંટાયેલા પ્રતિનિધિઓને જાણ કરશો તો તમામ કામો હાથ પર લઈને એને પરિપૂર્ણ કરવા માટે અમે.